સમાચારમાં આગળ વાત કરીએ મહીસાગર જિલ્લાની, તો મહીસાગર જિલ્લાની શહીદ ભૂમિ માનગઢ સહિત જિલ્લાના ખૂણે ખૂણેથી માટી અમૃત વાટિકામાં પહોંચશે. મારી માટી મારો દેશ અભિયાન અંગે મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખે પત્રકાર પરિષદ સંબોધી હતી. ત્યારે મહીસાગર જિલ્લાના ત્રણ વિધાનસભા વિસ્તારમાંથી મારી માટી મારો દેશ અભિયાન અંતર્ગત અમૃત કળશ યાત્રા અંતર્ગત એકત્રિત કરાયેલા માટીને અમદાવાદ રિવરફ્રન્ટ અને ત્યારબાદ રાષ્ટ્રીય કક્ષાએ દિલ્હી સ્થિત અમૃત વાટિકામાં માટી પધરાવવામાં આવશે. આ અભિયાન અંગે લુણાવાડા વિશ્રામગૃહ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયાએ પત્રકાર પરિષદ સંબોધી હતી.
વડાપ્રધાન અને વિશ્વ નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થયા એના ઉપક્રમે અમૃત મહોત્સવનું આયોજન કર્યું. સમગ્ર દેશની અંદર પંચોતેરની માત્રામાં, પંચોતેરની સંખ્યામાં ઉપવન બને, વાટિકા બને એ પ્રમાણેનો એક કોન્સેપ્ટ આખા દેશમાં ચાલ્યો. એના અનુસંધાને મહીસાગર જિલ્લામાં પણ ગ્રામ પંચાયતો અને ઘણા બધા ગામોની અંદર પણ આ કોન્સેપ્ટનું ઇમ્પ્લિમેન્ટ સરપંચશ્રીઓ દ્વારા થયું છે. એના ઉપક્રમે ગુજરાતમાં પણ સંગઠન અને સરકાર દ્વારા એક આયોજન કરવામાં આવ્યું અને એના મુખ્ય ભાગ સ્વરૂપે દરેક વિધાનસભામાં કળશ આપવામાં આવ્યો, અમૃત કળશ આપવામાં આવ્યો. સરકારશ્રી દ્વારા તો આ વિષય ચાલતો હતો, દરેક ગ્રામ પંચાયતમાં આ કળશ જાય અને લોકો પોતાના ફળિયા, પોતાના ઘરની, ગામની માટી આ કળશની અંદર મૂકે અને શહેરોની અંદર જ્યાં માટી ના હોય ત્યાં ચોખા આપે. આ પ્રમાણેનો એક સરસ અભિગમ સરકાર દ્વારા અને સંગઠન દ્વારા હતો. ગુજરાતમાં આગામી સત્યાવીસમી તારીખે એટલે કે આવતીકાલે સોજે પાંચ વાગે અમારા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ એમના અધ્યક્ષ સ્થાને અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ઉપસ્થિતિમાં બહુ મોટો કાર્યક્રમ અમૃત કળશને લઈને થનારો છે. મેરી માટી મેરા દેશ અંતર્ગત આ કાર્યક્રમની અંદર સંતોનું સન્માન કરવામાં આવશે, શહીદો જે થયા એમના પરિવારનું સન્માન કરવામાં આવશે અને એ નિમિત્તે બધાને યાદ કરવામાં આવશે. મહીસાગર જિલ્લામાં પણ અમારા જિલ્લાના મહામંત્રી અને આ કાર્યક્રમના ઇન્ચાર્જ ભાઈ શ્રી પ્રદીપસિંહ દ્વારા એમની દોરવણીમાં જિલ્લામાં પણ ત્રણ કળશ, અમૃત કળશ ત્રણ વિધાનસભામાં ફેરવવામાં આવ્યા અને ગામે ગામ જઈ અને માટી એકત્રિત કરવામાં આવી. શહીદ જે થયા છે એમના પરિવારોનું સન્માન કરવામાં આવ્યું. જે લોકો આર્મીમાંથી નિવૃત્ત થઈને આવ્યા એમનું પણ સન્માન કરવામાં આવ્યું છે અને આ જ પરિવારોને સત્યાવીસમીએ સાંજે રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઉપસ્થિત પણ રાખવાના છે. ગઈકાલે પણ સાંજે આયોજન એક આજે રથ હતા દરેક તાલુકામાં ફરે એ પ્રમાણેનું આયોજન સરકારશ્રી અને સંગઠન દ્વારા હતું, જેનું આજે સવારે એટલે કે છવ્વીસમીને સવારે સાડા આઠે જિલ્લા પંચાયતથી પ્રસ્થાન કરાવડાવ્યું છે. અહીંથી પ્રસ્થાન કરાવીને લુણાવાડા તાલુકા પંચાયત, સંતરામપુર તાલુકા પંચાયત, કડાણા તાલુકા પંચાયત, ખાનપુર તાલુકા પંચાયત, વીરપુર તાલુકા પંચાયત અને બાલાસિનોર તાલુકા પંચાયત થઈ અને રથ જે છે એ સોજે સાત વાગે જિલ્લા પંચાયત મહીસાગરની અંદર પરત આવશે. આ પ્રમાણેનું એક ખૂબ સરસ આયોજન જિલ્લામાં સરકાર અને સંગઠન દ્વારા થયું છે.